નમસ્તે વિદ્યાર્થીઓ, હું સંદીપ સર તમારું હાર્દિક સ્વાગત કરું છું Crystal Clear Chemistry ચેનલમાં. આ ચેનલ ખાસ કરીને ધોરણ અગિયાર અને બારના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવી છે. અહીં તમે મેળવશો દરેક અધ્યાયના સ્પષ્ટ સોલ્યુશન, સહજ ભાષામાં કન્સેપ્ટ ક્લિયર કરવાની રીતો અને પરીક્ષામાં ઉપયોગી ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે. આગામી વિડીયોઝમાં આપણે દરેક ટોપિકને સરળ રીતે સમજતા જઈશું, એવી રીતે કે તમે કેમેસ્ટ્રી તમને મૂંઝવતી નહીં લાગે. મિત્રો, હવે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ભવિષ્યના દરેક વિડીયો માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. આપનો સહકાર અને વિશ્વાસ અમારે માટે ખૂબ જ મૂલ્યવાન છે. આજ માટે આટલું જ મિત્રો, મળીએ આગળના રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી અભ્યાસમાં ધ્યાન આપો અને Crystal Clear Chemistry સાથે જોડાયેલા રહો. આભાર.